નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે અમદાવાદની, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસનો શુભારંભ કરાવ્યો હતો. ભારત એક ગાથા થીમ પર ઇન્ટરનેશનલ ફ્લાવર શોની આ ચૌદમી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ભારતની સમૃદ્ધ, વૈવિધ્યસભર અને ગૌરવસભર સંસ્કૃતિને રજૂ કરતા ભવ્ય ઉત્સવને આગામી તારીખ બાવીસ જાન્યુઆરી સુધી માણી શકાશે. આ પ્રસંગે ઉર્જા મંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ શહેરી વિકાસ રાજ્યમંત્રી દર્શનાબેન વાઘેલા પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર છવ્વીસના શુભારંભ બાદ મુખ્યમંત્રી સહિત તમામ ઉપસ્થિત મહેમાનોએ ફ્લાવર શોના વિવિધ ઝોનની મુલાકાત લઈને અને વિવિધ આકર્ષણો નિહાળ્યા હતા. આ ઉપરાંત અનેકવિધ ફ્લાવર સ્કલ્પચરને પણ સૌએ બિરદાવ્યા પણ હતા અને આ પ્રદર્શનમાં સ્ત્રી સશક્તિકરણની થીમ પર તૈયાર કરવામાં આવેલા સ્કલ્પચરનું પણ ત્યાં મુખ્યમંત્રીના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. વધુમાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના રાષ્ટ્રીય એકતા માટેના યોગદાનને સન્માન આપતું વિશ્વનું સૌથી મોટું ફૂલ ચિત્ર Guinness Book of World Record માટે તૈયાર કરાયું છે. તદુપરાંત યુનેસ્કો દ્વારા જાહેર વિશ્વની અમૂર્ત સંસ્કૃતિ ધરોહર દિવાળી પર વિશેષ કૃતિ પણ વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે. હવે ઉલ્લેખનીય છે કે પ્રદર્શનના વિવિધ ઝોન ભારતના અલગ અલગ આયામોને ઉજાગર કરશે, જેમાં પ્રાચીન જ્ઞાન, ઉત્સવોનો ઉલ્લાસ, કલાત્મક તેજસ્વીતા અને આધુનિક વિકાસની ગાથા પણ એમાં સામેલ છે. હવે સમાચારમાં આ તરફ આપણે આગળ વાત કરીએ રાજકોટની, તો આગામી સમયમાં રાજકોટની મારવાડી યુનિવર્સિટી ખાતે સૌરાષ્ટ્ર કચ્છનો સૌથી મોટો વાઇબ્રન્ટ સમિટ યોજાવા જઈ રહ્યો છે અને ત્યારે રાજકોટ તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સાથે જ આ વાઇબ્રન્ટ સમિટમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ત્યાં ઉપસ્થિત રહેવાના છે અને ત્યારે રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
બેઠકની વાત કરીએ તો આ બેઠકમાં કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, લોકસભા સાંસદ પરસોત્તમ રૂપાલા, ધારાસભ્ય રમેશ ટીલાળા, દર્શિતાબેન શાહ તેમજ રાજકોટ મહાનગરપાલિકાના મેયર અને જિલ્લા પંચાયત પ્રમુખ અને રાજકોટ જિલ્લા કલેક્ટર સહિતના પદાધિકારીઓએ અને અધિકારીઓની એક બેઠક મળી હતી.
બેઠક પૂર્ણ થયા બાદ કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી દ્વારા મીડિયા કાર્યક્રમની રૂપરેખા જણાવતા કહ્યું હતું કે રાજકોટ
આપણું સૌરાષ્ટ્ર, આપણું કચ્છ અને વિકાસ એ બધાને ધ્યાનમાં રાખીને આખું આ વાઇબ્રન્ટ સમિટ એ અગિયાર બારના રોજ આપણા રાજકોટમાં યોજાવાનું.
આ સમિટ બે દિવસ એટલે કે તારીખ અગિયાર અને બાર જાન્યુઆરીના રોજ આયોજિત કરવામાં આવી છે, જેમાં પચાસ જેટલા અલગ અલગ દેશના પ્રતિનિધિ ઉપરાંત અદાણી, અંબાણી સહિતની ભારતની નામાંકિત કંપનીઓના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહેશે. આ વાઇબ્રન્ટ સમિટથી સૌરાષ્ટ્ર કચ્છના બે લાખથી વધુ ઉદ્યોગકારોને ફાયદો થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
માનનીય મોદી સાહેબ આવે છે ત્યાંથી બહાર નીકળીને લગભગ બે કિલોમીટરની આસપાસ એ પ્રાઇમરી રહેવાનો છે. એ પછીની પણ કલ્પના કરી કરી ન હોય એ પ્રકારની થીમો સાથે સૌરાષ્ટ્રની પ્રદર્શની થાય. સૌરાષ્ટ્રની જે પરંપરાગત સાંસ્કૃતિક ને ટ્રેડિશનલી અને આત્મનિર્ભર ભારતની વાત છે ત્યારે, સ્વદેશીની વાત છે ત્યારે અનેક આપણા સૌરાષ્ટ્રની અંદર અલગ અલગ ચીજ વસ્તુઓ જે વિશ્વની અંદર એ પ્રોડક્ટ થઈ છે, સ્વદેશી છે, એને કેવી રીતે આમાં સામેલ કરી શકાય અને આપણું બ્રાન્ડિંગ, સૌરાષ્ટ્ર અને કચ્છનું બ્રાન્ડિંગ એ પણ વિશ્વ લેવલે જાય એ પ્રકારના રોડ શોમાં થીમો એ આખરી રૂપ માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન મળ્યા પછી પીએમઓમાં આખી ચર્ચાઓ થાય, ત્યાંથી પણ જે પ્રકારે અમને સૂચનાઓ માર્ગદર્શન મળે એ પ્રકારે આપને સમયે સમયે આની પણ માહિતી આપીશું. પાર્ટીની પણ મિટિંગો થશે. પણ મારા આપના માધ્યમથી વિનંતી છે, આપને પણ વિનંતી છે, આપણો આ કાર્યક્રમ સૌરાષ્ટ્રનો એ ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટ થઈ હોય એ પ્રકારની રાજ્ય સરકારની, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકારની તૈયારીઓ થઈ રહી છે. આપ એનો પ્રચાર પ્રસાર કરીને મેક્સિમમ લોકો એમાં ભાગ લે આવે. એક દિવસ માટે આ પ્રદર્શની એ વધારે પણ ખુલ્લી મૂકવાના છે, જેમાં કોલેજના દીકરા દીકરીઓ, અન્ય સ્ટાર્ટઅપર્સ, અન્ય વેપારીઓ, અન્ય સામાન્ય લોકો એ પણ એ આખું જોવા આવે તો એમનું પણ વિઝન અને એક્સપોઝર મળે એ પ્રકારની તમામ વ્યવસ્થાઓ અહીંયા કરી છે. આપ સૌને હું પુનઃ એકવાર વિનંતી કરું છું, આપણા માટે ગૌરવની વાત છે કે મોદી સાહેબ એક રિજિયોનલ સમિટમાં કેટલું બધું ધ્યાન એ રાજ્યનો વિકાસ થાય, રિજિયોનલનો વિકાસ થાય, જિલ્લાનો વિકાસ થાય, ખુદ વડાપ્રધાન શ્રી અને એવા વડાપ્રધાન કે સમગ્ર વિશ્વ, સમગ્ર ભારત ને ઘેલું લગાડ્યું છે, એ મોદી સાહેબ એનો સમય કાઢીને આવ્યા છે. ત્યારે રાજ્ય સરકાર વતી, સૌરાષ્ટ્ર કચ્છ વતી માનનીય મોદી સાહેબનો ઋણ સ્વીકાર કરીને સ્વાગત કરીએ છીએ. આપણે સૌ એમને વધારવા માટે તત્પર રહીએ.
આ સાથે જ આ રિજનલ વાઇબ્રન્ટ સમિટમાં Ukraine, Japan, Republic of Korea જેવા અલગ અલગ દેશના પ્રતિનિધિઓ જોડાશે અને વધુમાં હાલ અત્યાર સુધીમાં કુલ બાવીસ દેશના લોકો દ્વારા આ સમિટમાં જોડાવા રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું છે, જે સૌરાષ્ટ્ર માટે એક સારી વાત છે અને આથી આવનારા દિવસોમાં ભારત અને ગુજરાતને વધુમાં વધુ વ્યવસાયની તક મળશે.
સાથે અમે રાજકોટ સહિત સૌરાષ્ટ્ર, કચ્છ સહિત સમગ્ર દેશની જનતાને અપીલ કરીએ છીએ કે આપ પણ આ વાઇબ્રન્ટ સમિટમાં આવો અને આપણા દેશનું નામ અન્ય દેશોમાં પણ રોશન થાય તેવા ઉદ્યોગો સ્થાપિત કરો.
ચલો, હવે સમાચારમાં તરફ આપણે આગળ વાત કરીએ તો નવા વર્ષના પ્રથમ દિવસે બુલેટ ટ્રેનને લઈ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં ભારતીય રેલવેના ઇતિહાસમાં ટૂંક સમયમાં એક નવો અને મહત્વપૂર્ણ અધ્યાય ઉમેરવાનો છે. દેશને પહેલી વખત બુલેટ ટ્રેનની સુવિધા મળવા જઈ રહી છે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે મહત્વની જાહેરાત કરતા જણાવ્યું છે કે પંદર ઓગસ્ટ બે હજાર સત્યાવીસથી ભારતની પહેલી બુલેટ ટ્રેન દોડતી જોવા મળશે.
કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે પ્રથમ ફેઝમાં બુલેટ ટ્રેન પંદર ઓગસ્ટ બે હજાર સત્તાવીસના રોજ પહેલા સુરતથી બિલીમોરા નવસારી વચ્ચે દોડશે. ત્યારબાદ બીજા ફેઝમાં વાપીથી સુરત, ત્રીજામાં વાપીથી અમદાવાદ, ચોથા ફેઝમાં થાણેથી અમદાવાદ, છેલ્લે મુંબઈથી અમદાવાદ વચ્ચે શરૂ થશે. બુલેટ ટ્રેન શરૂ થતાં માત્ર બે કલાક અને સાત મિનિટમાં અમદાવાદથી મુંબઈ જઈ શકાશે. બુલેટ ટ્રેનની મુખ્ય લાઇનની ગતિ ક્ષમતા ત્રણસો વીસ કિલોમીટર પ્રતિ કલાક અને લૂપ લાઇનની એંસી કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. બુલેટ ટ્રેનના ટ્રેકની નજીક કોઈ પણ પ્રકારના વાઇબ્રેશનને કંટ્રોલ કરવા માટે અનેક સિસ્ટમ તૈયાર કરવામાં આવી છે, જેમાં હવા કે અચાનક ભૂકંપની સ્થિતિમાં ટ્રેન સંપૂર્ણ રીતે સ્થિર રહે તે કેટલીક ખાસ પ્રકારની સુવિધા જોડવામાં આવી છે.
पहला सेक्शन है सूरत से बिलीमोरा ओपन होगा, उसके बाद में वापी से सूरत ओपन होगा, उसके बाद में वापी से अहमदाबाद ओपन होगा और उसके बाद में ठाणे से अहमदाबाद ओपन होगा, फिर मुंबई से अहमदाबाद होगा। ये वन बाय वन सीक्वेंस. हाँ, under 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 August twenty twenty six, पंद्रह अगस्त दो हज़ार।
Mumbai Ahmedabad high speed rail corridor પ્રોજેક્ટની કુલ કિંમત એક પોઈન્ટ આઠ લાખ કરોડ રૂપિયા આંકવામાં આવી છે. શેર હોલ્ડિંગ પેટર્ન મુજબ કેન્દ્ર સરકાર એનએચએસઆરસીએલને દસ હજાર કરોડ રૂપિયા ચૂકવશે, જ્યારે ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્ય પાંચ હજાર કરોડ રૂપિયા ચૂકવશે. બાકીનો ખર્ચ જાપાન પાસેથી શૂન્ય પોઈન્ટ એક ટકા વ્યાજે લોન દ્વારા લેવામાં આવશે. સપ્ટેમ્બર બે હજાર સત્તરમાં અમદાવાદમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો.
હવે સમાચારમાં તરફ આપણે આગળ વાત કરીએ ભરૂચની, તો ભરૂચ જિલ્લાના આમોદનગરમાં ઐતિહાસિક અને મોટા તળાવના બ્યુટિફિકેશનના કામમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપોને કારણે રાજકીય ગરમાવો આવ્યો છે. યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક અને કોન્ટ્રાક્ટર વચ્ચે મિલીભગત હોવાનો ખુલ્લેઆમ આરોપ લગાવ્યો છે.
ઘટનાની વિગતે વાત કરીએ તો સમગ્ર ઘટનામાં અરજદારનો દાવો છે કે મુખ્ય અધિકારી કાગળ પર કામ પૂર્ણ થયાનું જણાવે છે, જ્યારે મીડિયા સમક્ષ હજુ કામ બાકી હોવાનું કહી પ્રજાને ગેરમાર્ગે દોરે છે. નબળી ગુણવત્તા, કામમાં હલકી કક્ષાની સામગ્રી વપરાઈ હોવાથી અને પીસીસી કામમાં ખામી હોવાથી તંત્રએ કોન્ટ્રાક્ટરને નોટિસ આપી છે. હાલમાં બેસાડેલા બ્લોક તોડી ફરી નાખવાની કામગીરી ચાલુ છે, જે ભ્રષ્ટાચારનો પુરાવો હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
આમોદ નગરમાં મોટા તલાવ બ્યુટિફિકેશનના કામમાં જે સાત કરોડની માતબર રકમનું વિકાસનું કામ થઈ રહેલું હતું, જેમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હતો, જેના અનેક આધાર પુરાવો સાથે મેં પ્રાદેશિક કમિશનરને ફોટોગ્રાફ સાથે પુરાવા સાથે રજૂઆત કરી હતી, અરજી કરી હતી. ત્યારે પ્રાદેશિક કમિશનરે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર પાસે સાત દિવસમાં જવાબ માંગેલો હતો, પરંતુ ચીફ ઓફિસર સાહેબે ચાલીસ દિવસ પછી જે જવાબ મને આપ્યો હતો તે હાસ્યાસ્પદ જવાબ આપેલો છે, કારણ કે તેમને દરેક મુદ્દામાં ખાલી કોન્ટ્રાક્ટરને બચાવવા તરફી જવાબ આપેલો છે. તેમને દરેક બાબતમાં એમ લખેલું છે કે નગરપાલિકાના એન્જિનિયર હોય, અધિકારી હોય, પીએમસી હોય, ટીપીઆઈ હોય, તેમના અધિકારીઓની દેખરેખમાં સારું એવું કામગીરી થઈ છે તેવું દર્શાવેલું છે. પણ જેટલા મેં આધાર પુરાવાના જેટલા મેં મુદ્દા આપેલા છે તેમાં તમે જાતે આજે અહીંયા આગળ સ્થળ પર જોઈ શકો છો, ખૂબ મોટા પાયે આગળ ભ્રષ્ટાચાર થયેલો છે.
અગિયાર મહિનાના કરાર પર રિપીટ કરાયેલા નિવૃત્ત મુખ્ય અધિકારીની કામગીરી અને જ્ઞાન સામે પણ સ્થાનિકોમાં સવાલો ઉઠી રહ્યા છે. મુખ્ય અધિકારીએ ભ્રષ્ટાચારના આક્ષેપો નકારી કાઢ્યા છે અને જણાવ્યું છે કે હજુ માત્ર પચાસ ટકા પેમેન્ટ થયું છે તથા પાંચ વર્ષની મેન્ટેનન્સ જવાબદારી કોન્ટ્રાક્ટરની છે. સ્થાનિકો દ્વારા આ મામલે પારદર્શક તપાસ અને જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગણી કરવામાં આવી રહી છે.
એ બાબતમાં જણાવવાનું કે જે અરજીકર્તાએ જણાવેલ છે કે તળાવના કામમાં એમ કે કાળી માટીનો ઉપયોગ કરેલ છે. એ બાબતમાં જણાવવાનું કે અમારા પ્લાન એસ્ટિમેટમાં જ જે માટીકામ ખોદતા જે માટી અવેલેબલ જે ઉપલબ્ધ હોય એ જ માટી વાપરવામાં આવેલ છે અને જેમાં બહારથી પીળી માટી લેવાનું જણાવેલ નથી, તેમ છતાંય તળાવની ખોદકામની સાઇટ પરથી પીળી માટી મળેલ છે. કોન્ટ્રાક્ટર સાઇટ ઉપર ખોદકામ કરતાં જે માટી નીકળે છે તેનો ઉપયોગ કરેલ છે. પાળા બનાવના ચાલુ કામ દરમિયાન રેગ્યુલર પીએમસીની હાજરી હોય છે, તેમજ અત્રેની કચેરીના બાંધકામ એન્જિનિયર પણ વખતો વખત મુલાકાત લીધેલી હોય છે, તેમજ જીયુ ડેમના એન્જિનિયરો ટીમ દ્વારા પણ સદર કામ પર સમયાંતરે મુલાકાત લેતા હોય છે અને અમારી ટીપીઆઈ પણ એ કામ પર રેગ્યુલર સાઇટ પર વિઝિટ કરતા હોય છે, તેમજ ઈરમાની ટીમ પણ એ કામ પર વારંવાર વખતો વખત વિઝિટ કરેલ છે. આમ સમયાંતરે પાળાનું માટીકામ ટેસ્ટ રિઝલ્ટ માટીકામ ટેસ્ટ રિઝલ્ટ એજન્સીએ પ્રાઇવેટ પ્રયોગશાળા તેમજ સરકારી પ્રયોગશાળા ઘેરીમાં કરાવેલ છે.
હાલ તો સ્થાનિકો અને રાજકીય પક્ષો તરફથી ભ્રષ્ટાચારના આક્ષેપો વચ્ચે તળાવના બ્યુટિફિકેશન પ્રોજેક્ટને લઈને ચર્ચા ગરમાઈ છે. તંત્રનો દાવો છે કે કાયદેસર તપાસ ચાલુ છે અને જવાબદાર સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. જો પૂરતા પુરાવા મળે તો કોન્ટ્રાક્ટર અને સંબંધિત અધિકારીઓ પર કડક પગલાં લેવામાં આવશે.
ચલો, સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ તો એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી સામાન્ય રીતે પાર્ટી અને નશા સાથે જોડાયેલી હોય છે, પરંતુ સુરતમાં એક અનોખી અને સંદેશાત્મક ઉજવણી જોવા મળી. Lions Club of Surat Rander Adajan સહિત સહયોગી સંસ્થાઓ દ્વારા માતૃશ્રી વૃદ્ધા વૃદ્ધાશ્રમ ખાતે સંગીત, હાસ્ય અને સેવાભાવ સાથે નવા વર્ષનું સ્વાગત કરવામાં આવ્યું. વડીલો સાથે કેક કાપી અને ઉજવણી કરવામાં આવી અને યુવાધનને સકારાત્મક સંદેશ પણ આપવામાં આવ્યો.
જ્યાં એક તરફ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી મોટા ભાગે પાર્ટી, ડીજે અને નશા સાથે જોડાઈ ગઈ છે, ત્યારે સુરત શહેરમાં એક અનોખી અને સંદેશાત્મક ઉજવણી જોવા મળી. Lions Club of Surat Rander Adajan સહિત વિવિધ સહયોગી સંસ્થાઓ દ્વારા રાંદેર વિસ્તારમાં આવેલા માતૃશ્રી વૃદ્ધાશ્રમ ખાતે સંગીત, હાસ્ય અને સેવા ભાવનાના સથવારે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અને નવા વર્ષનું સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોના ચહેરા પર ખુશીની ઝલક જોવા મળી. સંગીતના મધુર સ્વરો વચ્ચે વડીલોએ ભૂતકાળની યાદોને તાજી કરી, તો બીજી તરફ હાસ્ય કલાકાર નવસાદ કોટડિયાએ પોતાની રમૂજી શૈલીથી સમગ્ર માહોલને હાસ્ય રસથી ભરપૂર કરી દીધો. વડીલો ખુલ્લા મનથી હસ્યા અને આનંદ વ્યક્ત કર્યો. કાર્યક્રમમાં રાંદેર પોલીસ પણ ખાસ હાજર રહી હતી. પોલીસ અધિકારીઓએ વડીલો સાથે સંવાદ કર્યો અને સમાજમાં સકારાત્મક સંદેશ આપ્યો. કાર્યક્રમ દરમિયાન વડીલો સાથે કેક કાપીને નવા વર્ષનું આત્મીયતાપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું, જે ક્ષણ ભાવનાત્મક બની ગઈ હતી.
અહીંયા અમે લોકોએ થર્ટી ફર્સ્ટનું સેલિબ્રેશનનું, ઉજવણીનું આયોજન કરેલું હતું અને પત્રકાર મિત્રો પણ આવ્યા, ઘણા બધા બા દાદા, ઘણા બધા સાથે અમે લોકોએ સારી રીતે ઉજવણી કરી છે. અમે બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ. લોકો પાર્ટીઓ અલગ અલગ રીતે સેલિબ્રેટ કરતા હોય છે, પણ અમે મા બાપ અને વડીલો સાથે સેલિબ્રેશનનું વિચાર્યું હતું, એટલે અમે આ રીતે એક હાસ્ય કલાકાર નૌશાદભાઈ કોટડિયા અને નૌશાદભાઈ ડોઢિયા, એ લોકો સાથે અમે લોકો એક પ્રોગ્રામનું આયોજન કરીને સારી રીતે એક સેલિબ્રેશનનું આયોજન કર્યું.
આ અવસરે આયોજકોએ ખાસ કરીને યુવાધનને સંદેશ આપતા જણાવ્યું કે નવું વર્ષ ફક્ત નશા અને આડંબરી ઉજવણીથી નહીં, પરંતુ સેવાકીય પ્રવૃત્તિઓ અને સમાજ પ્રતિ જવાબદારી સાથે ઉજવવું જોઈએ. નશા તરફ વળતું યુવાધન સમાજ માટે ચિંતાજનક બાબત છે, ત્યારે આવી સેવાભાવપૂર્ણ ઉજવણી યુવાનો માટે પ્રેરણારૂપ બની શકે છે. Lions Club of Surat Rander Adajan તથા સહયોગી સંસ્થાઓએ આવનારા સમયમાં પણ આવા સામાજિક અને સેવાભાવી કાર્યક્રમો યોજવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
આયોજકોએ તમામ નાગરિકોને અપીલ કરી કે તહેવારો અને ખાસ દિવસોની ઉજવણી સેવાકીય પ્રવૃત્તિ સાથે કરવામાં આવે તો તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. માતૃશ્રી વૃદ્ધાશ્રમ ખાતે યોજાયેલી આ અનોખી ઉજવણી માત્ર નવા વર્ષની શુભેચ્છા પૂરતી સીમિત ન રહી, પરંતુ સમાજને સકારાત્મક દિશામાં આગળ વધારવાનો મજબૂત સંદેશ આપી ગઈ.
આપણે બધા જાણીએ છીએ કે આજનું યુવાધન નશા અને એના રવાડે ચડી ગયું છે અને સુરતમાં પણ જે ડ્રાય એરિયા છે ત્યાં હજારો યુવાનોને આપણે આવતીકાલે સવારે જોશું તો કંઈક ને કંઈક નવા ન્યૂઝની સાથે મળીશું. ત્યારે હું સમાજના લોકોને કહીશ કે તમારી પાસે સમય છે તો આવી કોઈ સંસ્થાઓ સાથે તમે જોડાઓ અને આપણી સંસ્કૃતિને ઉજાગર કરો. આવા માવતર કે જે પોતાના સંતાનોથી અલગ રહે છે તેની સાથે તમે તમારા સમયની ઉજવણી કરો. नशा क्या करना जब अपने पास में बहुत सारी ऐसी संस्था है जहाँ पे आप बहुत कुछ ले सकते हो, इनके आशीर्वाद ले सकते हो, तो इनके साथ आपको आपका समय बिताना चाहिए।
માતૃશ્રી વૃદ્ધાશ્રમ ખાતે યોજાયેલી આ અનોખી ઉજવણી એ સાબિત કર્યું કે નવા વર્ષની શરૂઆત સેવાભાવ અને માનવતા સાથે કરવામાં આવે તો તેની સાચી ઉજવણી થાય છે. વડીલોના ચહેરા પર ખુશીની સ્મિત અને કાર્યક્રમ દરમિયાન અપાયેલો નશા વિરોધી સંદેશ સમાજ માટે પ્રેરણારૂપ બન્યો છે. આયોજકોએ પણ આગ્રહ કર્યો કે આવનારા સમયમાં તહેવારો અને ખાસ દિવસોની ઉજવણી સેવાકીય પ્રવૃત્તિ સાથે કરવામાં આવે.
ચલો, હવે સમાચારમાં આગળ આપણે વાત કરીએ રાજકોટની, તો રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલમાં જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા હડતાળની જાહેરાત કરવામાં આવી છે. બુધવારના રોજ સાંજના છ વાગ્યા બાદથી જુનિયર ડોક્ટર એસોસિએશન સાથે સંકળાયેલા જે ડોક્ટરો છે તે માત્ર ઇમરજન્સી જ સેવા આપી રહ્યા છે. ઓપીડી તેમજ પ્લાન્ડ સર્જરી સહિતનાઓથી જુનિયર રેસિડેન્ટ ડોક્ટરો અળગા જોવા મળી રહ્યા છે. ત્યારે આજરોજ પીડીયુ મેડિકલ કોલેજ ખાતે જુનિયર રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા જુદા જુદા પોસ્ટરો બતાવી અને ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તો સાથે જ ચોવીસ કલાકમાં તેમની ચાર જેટલી માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો ચોવીસ કલાક બાદથી તેઓ ઇમરજન્સી સેવાથી પણ અળગા જોવા મળશે અને આ પ્રકારની ચીમકી જુનિયર ડોક્ટર એસોસિએશન સાથે સાથે જો સંકળાયેલા ડોક્ટર છે તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ગત અઠ્ઠાવીસ ડિસેમ્બરના રોજ ન્યુરોસર્જન તરીકે ફરજ બજાવનાર પાર્થ પંડ્યા ઉપર જયદીપ ચાવડા નામના વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને જે સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થવા પામી હતી. અને તેમજ આ બનાવ સંદર્ભે જયદીપ ચાવડા વિરુદ્ધ પ્રદ્યુમ્નનગર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની જુદી જુદી કલમો અંતર્ગત ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. અને જોકે હજુ પણ આ જયદીપ ચાવડા પોલીસ પકડથી દૂર જોવા મળી રહ્યો છે, ત્યારે હવે તાત્કાલિક અસરથી ડોક્ટર ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો તે હુમલો કરનારા જયદીપ ચાવડાની ત્યાં ધરપકડ કરવામાં આવે તે પ્રકારની માંગણી કરવામાં આવી રહી છે.
હવે આ તરફ આપણે વાત કરીએ સમાચારોમાં દેવભૂમિ દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકાના જામ કલ્યાણપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા પોક્સો એક્ટ હેઠળ નોંધાયેલા ગુનાના આરોપીને ગણતરીના દિવસોમાં જ દેવભૂમિ દ્વારકા એસઓજી ટીમે પકડી પાડી છે. એસઓજી ટીમને ખાનગી રાહે બાતમીના આધારે આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. ટાંકરિયા ગામના એક છોકરો અને એક છોકરી પોતાના ઘરેથી ભાગી ગયા હતા અને અત્યારે અહીં કોઈપણ ટ્રેનમાં બહાર જવાની તૈયારીમાં છે. તે બાતમીના આધારે અને કેકે મોલની સામે આવેલા સુલભ શૌચાલયની બાજુમાં જામ ખંભાળિયા હાજર છે તેવી હકીકત મળી હતી અને ત્યારે દ્વારકા એસઓજી ટીમ દ્વારા સ્થળ પર વિજય લખમણભાઈ લગારિયા, જેની ઉંમર વર્ષ ઓગણીસ છે, તે ટાંકરિયાવાળાને ઝડપી લેવામાં આવ્યો હતો. પ્રાથમિક પૂછપરછ કરતા તેની સાથે રહેલા સગીરા સાથે પ્રેમ સંબંધ હોય અને બંનેની જે નાતી અલગ અલગ હોવાથી, આ બંનેનું જાત અલગ અલગ હોવાથી ભાગીને લગ્ન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે ઝડપાયેલા ઈસમને જામ કલ્યાણપુર પોલીસ ખાતે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી અને તેથી ઝડપી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ સગીરાને જામ ખંભાળિયા પોલીસ ખાતે સુપ્રત કરવામાં આવ્યું છે. હવે સમાચારમાં આગળ દ્વારકાની જો વાત કરીએ આપણે તો ભાણવડ પોલીસ થર્ટી ફર્સ્ટ દરમિયાન પેટ્રોલિંગમાં હતી અને ત્યારે પાછતર ગામેથી દારૂ બિયરના જથ્થા સાથે એક શખ્સ ઝડપાયો હતો. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની પૂર્વ સંધ્યાએ ભાણવડ પોલીસ એક્શન મોડમાં જોવા મળી હતી, જે અંતર્ગત નશાના કારોબારીઓ પર સકંજો કસતા પોલીસે પાછતર ગામમાં દરોડો પાડી અને આઠ બોટલ વિદેશી દારૂ અને ચાર બોટલ બિયર સાથે એક આરોપીને દબોચી લીધો હતો. આ પોલીસે મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હવે સમાચારમાં તરફ આપણે આગળ વાત કરીએ બગદાણાની, તો બગદાણા પંથકમાં બે દિવસ પહેલા નવનીતભાઈ બાલધિયા પર અજાણ્યા શખ્સોએ જીવલેણ હુમલો કર્યો હતો અને જે બાબતે પોલીસ ફરિયાદ કરવા માટે હીરાભાઈ સોલંકી બહોળી સંખ્યામાં સમાજના લોકો સાથે આવી પહોંચ્યા હતા અને પીડિત નવનીતભાઈ બાલધિયાને મળી અને ન્યાય માટે આશ્વાસન પણ આપ્યું હતું. હીરાભાઈ સોલંકીએ જાહેરમાં કહ્યું કે જે ચરર ચમરબંધી હશે તેને સજા આપવાની છે અપાવવાની છે અને હું એટલા માટે જ અહીં આવ્યો છું. ભવિષ્યમાં કોઈ કોળી સમાજનું નામ ન લે અને કોળી સમાજે બહુ સહન કર્યું છે અને કોળી સમાજ પર અન્યાય સહન નહીં થાય. નવનીતભાઈ એકલો નથી, આખો સમાજ તેની સાથે છે. આવા જ્યાં જ્યાં બનાવ બનશે ત્યાં હીરાભાઈ પહોંચશે અને ન્યાય અપાવીશું એમ કહી છે અને તેમાં આ સમાજનો મોટો ફાળો છે. મેં મોટા ભાઈ સાથે પણ વાત કરી છે, તે પ્રકારનું ત્યાં એમનું નિવેદન પણ સામે આવ્યું છે.
હવે આ તરફ આપણે આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડ ડાંગના દંડક ધવલ પટેલે જાહેર નિવેદન આપતા જણાવ્યું હતું કે એક તરફ કોંગ્રેસ જાહેરમાં દાવો કરે છે કે આમ આદમી પાર્ટી કે ભાજપમાં કોઈ મોટું ભંગાણ પડવાનું નથી, જ્યારે બીજી તરફ ચૈતર વસાવા સાથે કોંગ્રેસના ત્રણસોથી ચારસો કાર્યકર્તાઓ ખુલ્લેઆમ જોડાતા દેખાઈ રહ્યા છે અને વધુમાં વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય પણ તેમની સાથે કાર્યક્રમોમાં હાજર રહે છે, છતાં ચૈતર વસાવા વિરુદ્ધ સ્પષ્ટ નિવેદન આપતા નથી. આ સ્થિતિ કોંગ્રેસની આંતરિક મિલીભગત અને વિરોધાભાસી રાજનીતિને ઉજાગર કરે છે. ભાજપે સ્પષ્ટ કર્યું છે કે ભારત વિરોધી, હિન્દુ વિરોધી અને આદિવાસી વિરોધી વિચારધારાને કોઈ પણ સ્થાન નથી.
જી, એક બાજુ કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય વાપીમાં એવું સ્ટેટમેન્ટ આપ્યું કે અમે આમ આદમી પાર્ટી અને ભાજપમાં મોટું ભંગાણ કરશું. ભાજપમાં તો કોઈ ભંગાણ પડવાનું છે નથી, પણ આમ આદમી પાર્ટીમાં ભંગાણ પડવાની વાત કરે છે. બીજી બાજુ ચૈતર વસાવાએ નાના પોંડામાં કોંગ્રેસના ત્રણસો થી ચારસો કાર્યકર્તા જોડ્યા અને બીજા દિવસે આ જ વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય એમની સાથે અવારનવાર પ્રોગ્રામ કરે છે અને એક પણ વાર કોંગ્રેસના ધારાસભ્યએ ચૈતર વસાવા વિરુદ્ધ સ્ટેટમેન્ટ નથી આપ્યું. ચૈતર વસાવાને એમ નથી કીધું કે અમારી પાર્ટીના કાર્યકર્તા તમે કેમ તોડો છો. એ બતાવે છે કે ચૈતર વસાવા અને વાંસદાના કોંગ્રેસના ધારાસભ્યની પૂરી રીતે સાંઠગાંઠ છે અને ભાજપના દરવાજા તો એમની માટે બંધ જ છે, કારણ કે ભાજપમાં આવા જે ભારત વિરોધી, હિન્દુ વિરોધી, આદિવાસી વિરોધી નેતાઓની જગ્યા નથી. એટલે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય માટે ભાજપના દરવાજા બંધ છે અને કોંગ્રેસ સો ટકા બે હજાર સત્તાવીસમાં હારવાની છે. એટલે આમ આદમી પાર્ટીમાં કુદાકડો મારવા માટે આ બધા ગતકડા કરી રહ્યા છે, સાંઠગાંઠ કરી રહ્યા છે. પણ આમ આદમી પાર્ટીમાં જાય, કોંગ્રેસમાં રહે કે કશે પણ જાય, એનાથી અમને કોઈ ફરક પડતો નથી. આ ફક્ત ને ફક્ત એમની જે રાજનીતિ છે એને એક્સપોઝ કરવા માટે હું પૂરું આ બયાન આપી રહ્યો છું કે એમને આદિવાસી સાથે કોઈ લેવા દેવા નથી, ફક્ત ને ફક્ત પોતાનો અંગત સ્વાર્થ અને પોતાની જગ્યા બચાવવા માટે આ પૂરી રાજનીતિ કરી રહ્યા છે. આદિવાસી સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે પૂરેપૂરી રીતે છે અને જે રીતે બે હજાર બાવીસમાં પણ સત્તાવીસમાંથી ત્રેવીસ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીની આવી, લોકસભામાં પણ ચારમાંથી ચાર સીટ આદિવાસી સમાજની ભારતીય જનતા પાર્ટીની આવી, ભરૂચની ઓપન સીટમાં પણ ચૈતર વસાવા સામે અમારા મનસુખ વસાવા મોટી જીત મેળવી હતી. એ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી સાથે પૂરી રીતે આદિવાસી સમાજ છે.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.